Good morning. ધન્યવાદ પિતાનો કે આ સમય આપણને આપ્યો કે આપણે તેમના જીવન પવિત્ર વચનોનું વાંચન કરીએ. હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો અને લાઈક કરવાનું ના ભૂલશો. તમારા કોઈ સાક્ષી બાબતના વિડીયો તમે પ્રસારિત કરવા માગતા હો તો અમને અમારી ચેનલ પર તમે મોકલાવો, અમે અમારી ચેનલ પર તેને પ્રસારિત કરીશું. તમારું કોઈ સલાહ સૂચન હોય તો પણ તમે અમને મોકલાવો અને તેને માટે પણ અમે પ્રયત્ન કરીશું. વિશેષ તમારા માટેની કોઈ અંગત પ્રાર્થનાની વિનંતી હોય તો તમે કહેજો, અમે અમારી દૈનિક પ્રાર્થનાઓની અંદર તે ધરી રાખીશું. તો ચલો, આજનું વચન આપણે વાંચવા જઈ રહ્યા છીએ. અત્યાર સુધીમાં આપણે અયુબના પુસ્તકની અંદર ચાલી રહ્યા છીએ અને અયુબના પુસ્તકના એકવીસ અધ્યાય વાંચીને પૂરા કરતા આજે આપણે તેના બાવીસમા અધ્યાયમાં આવ્યા છીએ. ત્યારે પિતા બાપને ટૂંકી પ્રાર્થના કરીશું અને આજનો બાવીસમો અધ્યાય આપણે વાંચીશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ છીએ પ્રભુ, કે તમે અમારા જીવનમાં સુંદર તક આપી તમારા પવિત્ર અને જીવંત વચનો વાંચવાને માટે. એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને તમે અમારા જીવનમાં એક નવીન અને સુંદર દિવસ આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે બાપ, અમે તમારા વચનો તરફ જઈ રહ્યા છીએ ત્યારે તમારા વચનો સમજવા અને વાંચવામાં અમારી સહાય અને મદદ કરજો અને તમારા વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા વરસાવજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. આ અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન.
આમેન. પવિત્ર પુસ્તક બાઇબલ, અયુબનું પુસ્તક અને તેનો બાવીસમો અધ્યાય. ત્યારે અલીફાઝ તેમાનીએ ઉત્તર આપ્યો, શું માણસ ઈશ્વરને લાભકારક હોઈ શકે? નિશ્ચય ડાહ્યો માણસ પોતાને જ લાભકારક હોય એ ખરું છે. તું ન્યાયી હોય તો તેમાં સર્વશક્તિમાનને શો આનંદ થાય? અને તું તારા માર્ગો સીધા કરે તેમાં તેને શો લાભ થાય? શું તે તારાથી બીએ છે કે તને તે તને ઠપકો આપે છે અને તે તને ન્યાયશાસન આગળ ઊભો કરે છે? શું તારી દુષ્ટતા ઘણી નથી અને તારા અન્યાયોનો તો કંઈ પાર નથી? કેમ કે ત્યાં પોતાના ભાઈની ઘરેણે મૂકેલી થાપણ મફત લઈ લીધી છે અને તારા દેણદારોના વસ્ત્રો કાઢી લઈને તેઓને નિવસ્ત્ર કરી દીધા છે. તે થાકેલાને પીવાને પાણી આપ્યું નથી અને ભૂખ્યાઓને ત્યાં રોટલી મળવા દીધી નથી. પણ જબરજસ્ત માણસ તો ભૂમિનો માલિક હતો અને ખાનદાન માણસ તેમાં વસતો હતો. ત્યાં વિધવાઓને ખાલી હાથે કાઢી મૂકી છે અને અનાથોના હાથ ભાંગી નાખ્યા છે.
તે માટે તારી આસપાસ જાળ પથરાયેલી છે અને અચાનક ભય અથવા જેને તું જોઈ શકતો નથી એવો અંધકાર તને ગભરાવે છે. વળી તારા પર પુષ્કળ પાણી ફરી વળ્યું છે. શું ઈશ્વર આકાશના ઉચ્ચ સ્થાનમાં નથી? તારાઓની ઊંચાઈ જો, તેઓ કેટલા ઊંચા છે. તું કહે છે, ઈશ્વર શું જાણે છે? શું તે અગાધ અંધકારની આરપાર જોઈને ન્યાય કરી શકે? ગાઢા વાદળ તેને એવી રીતે ઢાંકી દે છે કે તે જોઈ શકતો નથી અને આકાશના ઘુમ્મટ પર તે ચાલે છે. જે પુરાતન માર્ગે દુષ્ટ માણસો ચાલ્યા છે તેને શું તું વળગી રહેશે? તેઓનો સમય પૂરો થયા પહેલાં તેઓને ઝડપી લેવામાં આવ્યા હતા. તેમનો પાયો રેલમાં તણાઈ ગયો હતો. તેઓ ઈશ્વરને કહેતા હતા, અમારાથી દૂર થા, અને કે સર્વશક્તિમાન અમને શું કરી શકે? તેમ છતાં તેમણે તેઓના ઘરો સારાવાનાથી ભર્યા. પણ દુષ્ટોના વિચાર મારાથી દૂર છે. ન્યાયીઓ તે જોઈને હરખાય છે અને નિર્દોષો તુચકાર સહિત તેમની હસી કરે છે. તેઓ કહે છે, અમારી સામે ઉઠનાર નિશ્ચય કપાઈ ગયા છે અને તેઓમાંથી બચેલાને અગ્નિએ ભસ્મ કર્યા છે. હવે તેમની ઓળખાણ કર અને શાંતિમાં રહે, તેથી તારું ભલું થશે. કૃપા કરીને તેમના મુખનો બોધ સ્વીકાર અને તેમના વચનો તારા હૃદયમાં ભરી રાખ. જો તું સર્વશક્તિમાન પાસે પાછો આવશે તો તું સ્થિર થશે, અને જો તું તારા તંબુઓમાંથી અન્યાય દૂર કરશે તો તું સ્થિર થશે. તું તારો ખજાનો ધૂળમાં ફેંકી દે અને ઓફીરનું સોનું નાળાના પાણીમાં ફેંકી દે, ત્યારે સર્વશક્તિમાન તારો ખજાનો થશે અને તને મૂલ્યવાન રૂપો મળશે. તું સર્વશક્તિમાનમાં આનંદ માનશે અને ઈશ્વર તરફ તું તારું મુખ ઊંચું કરશે. તું તેમની પ્રાર્થના કરશે એટલે તે તારું સાંભળશે અને તું તારી માનતાઓ પૂરી કરશે. વળી તું કોઈ બાબત વિશે ઠરાવ કરશે તો તે ફળીભૂત થશે અને તારા માર્ગો ઉપર પ્રકાશ પડશે. જ્યારે તેઓ તને પાડી નાખે ત્યારે તું કહેશે કે ઉઠાડવામાં આવશે અને નમ્ર માણસને તે બચાવશે. જે નિર્દોષ નથી તેને પણ તે ઉગારશે. તારા હાથોની શુદ્ધતાને લીધે તે ઉગરશે. પ્રભુ તેના જીવન વચ્ચેને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ. ધન્યવાદ પિતાજી, આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવન પવિત્ર વચનોનું વાંચન કરી શક્યા.
આ વચનોને આશીર્વાદિત કરો બાપ. આ વચનોનો બહોળો પ્રચાર પ્રસાર થાય અને કોઈક એક આત્મા તમારા નામમાં જીતાય તેને માટે તમારી કૃપા માંગી લઈએ છીએ બાપ. વિશેષ પિતા બાપ, અમે અશુદ્ધ હોઠોના માનવીઓ છીએ, પણ તમારા એકના એક દીકરાના ખૂન વડે તમે અમને ખંડી લઈને તમારા બાળકો બનાવ્યા છે અને તમને બાપ કહેવાનો તમે અધિકાર અમને આપ્યો છે. તે રૂએ અમે તમારી સમક્ષ આવીને અમારા કાલી ગયેલી ભાષામાં તમને કાલાવાલા કરીએ છીએ, વિનંતીઓ કરીએ છીએ. ત્યારે પિતા બાપ, અમારા કાલાવાલા અમારી વિનંતીઓ તમે કાને ધરો. તો પિતા, જે કોઈ ભાઈ બહેન જે આ વચનો સાંભળે છે તે સગડાઓની પર તમારી આશીષની કૃપા થવા દો. તેઓના ઘરોની પર તમારી આશીષ આવવા દો. તેઓના ઘરોની અંદર તમારી શાંતિ આવવા દો બાપ. તેઓના કામ, નોકરી, ધંધા, રોજગારોને તમે આશીર્વાદિત કરો બાપ. કોઈ પણ ઘરમાં માંદગી હોય એ માંદગીના તમે ધમકાવો અને ત્યાંથી માંદગી બહાર નીકળે અને પ્રભુ પિતા તમારી તંદુરસ્તી ત્યાં આવે એ કૃપા તમે થવા દો. પ્રભુ પિતા, અમે માંગીએ એ કલ્પીએ તે અગાઉ તમે તે સગળા સારવાના અમને પૂરા પાડો છો. તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. હજુ પણ ઘણા બાળકો એવા છે કે જેઓ તમારા માર્ગોની અંદર ચાલતા નથી, તમારા માર્ગોથી ભટકી ગયા છે. એવા તમામ બાળકોને પિતા બાપ તમે સ્પર્શ કરો અને તેઓ તમારા વાડામાં પાછા આવે, તમારી આગળ ઘૂંટડે પડે અને પોતાના ખોટા કૃત્યોનો પસ્તાવો કરે અને તમને જીવનદાતા તરીકે સ્વીકાર કરે અને તેઓ નાશમાં ન જાય તેને માટે તમારી કૃપા માગી લઈએ છીએ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. આ દેશનું સુકાન ચલાવવાને માટે તમે તેઓને બુદ્ધિ, જ્ઞાન, ડાપણ અને શક્તિથી ભરપૂર કરો બાપ. શૈતાનિક બાબતોથી તમે આમ સગડાઓને સાચવો, સંભાળો, બચાવો અને તમારામાં દોરો પિતા. અમારાથી જાણે અજાણે થયેલ પાપ ગુનાઓની માફી માંગતા અમારા આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારી સમક્ષ તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં લાવીએ છીએ. સાંભળો અને તેને માન્ય કરો પિતા.
આમીન, આમીન.
આમીન.